સમય વીતી ગયો પણ પ્રેમ તો હજુય એ જ છે, અને લાખ નવા સંબંધ બને ને તોય તમારી જગ્યા તો હજુય એ જ છે.
અરે દિલમાં પ્રેમ હોવો જોઈએ સાહેબ, બાકી યાદ તો રોજ દુશ્મન પણ કરતા હોય.
ન ભૂલી શકતો કે ન જીવી શકતો, ન ભૂલી શકતો.
ઊંચા કુળનો આદમી કોઈ દી કરે નહીં નીચું કામ. માય કાંગલા હોય ને ઈ રાકાયું કરીને કોકની વંડિયું ઠેકે, કોઈ દી મરદ ધોળા દીએ વેતરી નાખે ભાઈ. ઊંચા કુળનો આદમી કરે નહીં નીચું કામ. અરે ઈ તો ગઢપતિ ઝોટે ગામ, કોઈ દી ખાતર ન પાડે ખીમરા સાહેબ.
આ દુનિયામાં ઘણા એવા માણસો હોય ભાઈ, તમે ગમે એટલું કરો ને પણ એ બીજાના જ હગા ભાઈ. તમે એને માટે ગમે એટલું કરો સાહેબ, આ પ્રાણ કાઢી દ્યો તોય ભૂલી જાય, કારણ કે સ્વાર્થ નીકળી જાય ને. જ્યાં લગી સ્વાર્થ છે જીતુભાઈ, જ્યાં લગી સ્વાર્થ છે ત્યારે એવું મીઠું મીઠું બોલે, એવું એટલી સંભાળ લે આપણી ભાઈ. પછી સ્વાર્થ વયો જાય, પછી તમે એ વ્યક્તિ માટે જીવ આપી દો સાહેબ, તો એ પાછું વાળું ફરી ન જોવે સાહેબ. એટલે જેથી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે, કોણ પોતાનું કોણ પરકું એ દાડે સમજાય છે.
એટલે બધાય મારા યુવાન ભાઈઓને વિનંતી કરું છું કે મારા બાપ પ્રેમ કરજો, કરવા જેવો છે. કૃષ્ણએ કર્યો તો હું એવું નથી કહેતો કે આપણે એટલા બધા કરવાનો જ હોય પ્રેમ. ભાઈ દુનિયામાં અવતાર ભગવાને આપ્યો છે તો એન્જોય કરવી પડે ને એકચ્યુઅલી. પણ એમાં તમે પાત્ર જોજો સાહેબ, અને એવું પાત્ર જ્યારે સામું આવી જાય ને ત્યારે હૈયું ડોલાવી નાખતું હોય છે. મને પેલી કડી ગાવા દો કે મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, જેદી તું હતી સગળું હતું મારું સુખ તારી સાથમાં.
જીવન બનાવી લેજો, કોઈની વાટે ન રહેતા. ઓલો મદદ કરશે ને ઓલો, કોઈ મદદ મારો બાપે કરવાનું નથી, એકલા જ મરવાનું છે. આનું સમજાતું જ નથી. જન્મે આપણે લેવાનો, ભણવાય આપણે જવાનું, પેપરે આપણે દેવાના, પાસે આપણે થવાનું, ભણવાય આપણે જવાનું, છોકરાએ આપણે પાછા ભણવા મોકલવાના. હજ તો એ થાય, મરી આપણે જ જવાનું. હે, એની કરતા ટેસડાથી જીવી લ્યો અને પોતાની ઉપર એક વિશ્વાસ રાખો કે આ કામ મારે કરવાનું છે, કોઈની વાટે ન રહેતા.
કે જેને દિલથી વિશ્વાસ છે અમારા ઉપર, એની હારે કોઈ દી ધોખો નથી કર્યો. પણ વાત જ્યારે વટની હોય ને ભાઈ, ત્યારે સ્વાભિમાન બાબતે કોઈ હારે સમાધાનનો સોદો નથી કર્યો.
હુંકાર ભરે બાદલ ગરજે ગરજે.
વાર ઉડે બિજલી કડકે કડકે.
જગતને અત્યારે સાચું ગમતું નથી ભાઈ. એને તો તમે એ માખણ ચોપડા કરો ને એટલે વાહ વાહ કર્યા કરે. તમે કોઈને ઊભા રાખીને એમ કહો કે તમારો વાંક છે તો મોઢું ફરી જાય. તમે એમ કહો ને કે તમે જામો પાડી દીધો ભાઈ તો બરાબર છે. લ્યો,
જે જૂના દિવસો ન ભૂલે ને એને જગત કોઈ દી ન ભૂલે યાર. ઉડવા વાળા તો કેદુના પડી ગયા, વાવડે નથી લાગ્યા. કેટલાય પવનમાં ઉલ્લી ઉલ્લીને વૈયા ગયા આયા. અમે કાંઈક છીએ, અમે કાંઈક છીએ, અમે કાંઈક છીએ. તમે કાંઈ નથી. મારા ને તમારા જીવનની દોરી તો મારા ભોળાનાથના હાથમાં છે યાર. ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા, ઈ ધારે ને તો તમારી આગળ કુબેરનો ખજાનો આપી દે, ને ઈ ધારે સવારમાં રોડે લાવી દે. એ કેવો છે મારો દ્વારકાધીશ, માગો 20 ને આપે 30 યાર.
Edit by Savaj No Dialogue.